Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
જય દ્વારકાધીશ મિત્રો, જય ઠાકર અને જય શ્રી કૃષ્ણ. તો આજનો છે આપણો નવો વિડીયો. આજે છે વેલેન્ટાઇન ડે. હું વેલેન્ટાઇન ડે છે, આપણે કાંઈ એવું જ આવે નહીં, કેમ કે આપણે લગ્ન નથી થયા એટલે એટલે એમાં છે એવું બધું. આજે મમ્મીને સરપ્રાઈઝ આપવાની છે કે મમ્મીને પપ્પા એમ કીધું છે કે આપણે એક ભાઈની દોસ્તાની ઘરે જમવા જવાનું છે એવું કીધું છે. અને મને આશી ખબર છે, મને ફોન આવ્યો કે મમ્મી કહેતો ને આમાં જવાનું છે હોટલમાં, પછી ગુલાબ ગુલાબ પપ્પા આપશે આજે, સમજ્યા, એવું બધું છે આજે. એટલે મમ્મીને કાંઈ ખબર નથી, મમ્મીને એમ જ છે કે આપણે ફ્રેન્ડની ઘરે જમવા જવાનું છે. આપણે જવાનું છે હોટલમાં, પછી ત્યાંથી મમ્મી પપ્પા ગુલાબને એવું આપશે. તમે વિડીયોમાં છેલ્લે કે બનાવી દો, મમ્મીને કાંઈ ખબર નથી હજી. તો કાંઈ નહીં, વિડીયોમાં છેલ્લે કે બનાવી દો. વિડીયો ગમે તો વિડીયો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે જે આવ્યા છે કામે છે, તો કામ હતું એટલે જતા ભાઈ આવ્યા છે. તો હવે મમ્મી કે કપડાં બદલે, આપણે કપડાં રેડી છે, કેમ કે આપણને ખબર જ છે બધી. આ શું ખોટું હું તો કાંઈ નહીં બતાવું ક્યાં જ આવી છે, કઈ જગ્યાએ બધું. તો વિડીયોમાં છેલ્લે કે બનાવી દો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. વધુ વધુ લોકોને શેર કરી દેજો. તો મળી ગયો આપણે, હમણાં પપ્પા આવે એટલે ગુલાબ ગુલાબ મમ્મી આટલું લઈ આવી, સમજ્યા? કાંઈ નહીં, વીડિયો બનાવી લેજો. તો આપણે ગુલાબ લેવા આવ્યા છીએ અચાનક. માથે ગુલાબ પેક કરી દો ને, મોટું છે કે મમ્મી ઓટો કરવી છે આપણે. જોવો તમે ખાલી. તો આપણે તુલસી હોટલમાં આવી ગયા છે. મમ્મી ને એ હજી આવે છે. આપણે આવી ગયા છે તુલસી હોટલ. ટ્રાફિક બહુ છે ને. તમે જોવો મિત્રો, પપ્પાની આવી ગયા. જોવો આયા રહ્યા, જો આવ્યા. તો મમ્મીને કઈ હજી કઈ હજી ને ખબર મમ્મીને. જોવો તમે,
કોઈ નો આપે, આપણે જ જવાનું હોય હે.
આપણે એમ
વેલેન્ટાઇન ખોટાડા.
હજી મમ્મીને કાંઈ ખબર નહોતી. જોવો તમે ખાલી,
હા, તો તું કેમ ત્યાં આવ્યો તો?
મને ખબર હતી બધી એટલે.
કીધું તાર પપ્પાએ તેને જીત.
હા,
થાય નવો દર મહિને એકવાર રાખવાનો બધા ઘરે. ઓલા કેમ સુમતામાંથી રાખે છે એમ,
હા, હા, તો જઈશું આપણે બી.
પછી આપણે દેવું પડે ને તો.
દેવું પડે. મને તેમ થયું કે એની ઘરે, એટલે તમે સરપ્રાઈઝ આપી વેલેન્ટાઇન. વાગે રે હું જતા રવાય.
જો આપણું ખાવાનું આવી ગયું છે, સાઈઝ ને બધું. તો
શું મગાવ્યું?
કાજુ કરીને શાક ને એવું બધું ને. તો કાજુ કરી
સપાટી આ મૂકતો હારે. ના ના,
ચપાટી, આપણું નાન છે સ્પેશિયલ. તો કેમ પણ બધું ત્રણ સાઈઝ ને
હાલો ખાવું હોય હોટલ વાળા.
એ સાઈઝ સમજી રાખે.
इसको चलेगा जितना होगा इतना, वहां पे जितना होगा इतना चल जाएगा, नो टेंशन, पूरी होटल खाली होगी।
બસ
ના, એટલું
તો ચાલો. તો મિત્રો, આપણે હોટલમાં જઈએ છીએ ભાઈ, મમ્મીની વાંહે તો આપણે આગળ જઈએ. તો ઘર બાર જાવી. પછી તમને આ વિડીયો કેવો લાગ્યો તમને કોમેન્ટમાં જણાવજો, તમને ખબર પડે. જ્યાં અમને કંઈક મમ્મીને ખબર જ નહોતી, મમ્મીને ત્યાં ખબર પડી. મમ્મીને એમ જમવાનું, મમ્મીને એમ હતું કે ત્યાં જમવાનું છે એમ હોટલમાં દોસ્તાર લઈ જાય છે. પછી કીધું અમે, સમજ્યા, એવું બધું હતું. તો મેં કાંઈ ને કાંઈ નહીં આવ્યા છીએ. તો અમે મમ્મીની આવે એટલે ઘરે જ આવી મળવી. આપણે જોવી ક્યાં જાવી, બહાર જાવી છે કે નથી જતા, તમને બતાવજો વીડિયો. બધા બનાવી દો વિડીયોમાં છેલ્લે લગી. તો આપણે હોટલમાં આવી ગયા મમ્મીની. તો કેવું લાગ્યું તને?
બહુ સારું લાગ્યું મને. સરપ્રાઈઝ આપી ને તો મને બહુ ગઈ.
હા
મને તે ક્યાંય લઈ જતા હશે. તને ખબર હતી?
હા, મને બધી ખબર હતી, પપ્પાએ કીધું હતું.
કોણે કીધું તું? હા, એટલે જ તું કપડાને સેન્સ
જો કેટલી જાડી થઈ ગઈ, એટલું ખાધું એને માપ બાલું ખાધું છે.
તો ખાવું જ પડે ને. મને સરપ્રાઈઝ આપી પછી જો આ ગુલાબ આપ્યું જો.
तुमसे मिले तो देखो शहर में खिलने लगी है वादियाँ। साया मेरा है तू और मैं तेरा, तू दिखेगा तू दिखेगा तू दिखेगा ना दिखे तू तेरी खुशबू।
Fly, I'm the last one to die.